જય માતાજી, જય મેલડીમાં. આપણે અમરોલી શ્રીરામ ચોકડી ખીજડાવાળી મેલડી એના મંદિરે ફાઇનલ પહોંચી ગયા અને માતાજીના દર્શન કરવા. તો ફાઇનલ આપણને ત્યાં માતાજીના પૂંજારી એટલે અશોકભાઈ, અશોકભાઈ હારે આપણને મિત્ર છે એટલે એ આપણને મળી જાય. એટલે કે બાપુએ કીધું કે જય માતાજી. મેં કીધું ભાઈ જય માતાજી. મંદિરમાં ગયા પછી તો આપણને અશોકભાઈ મળી ગયા હતા. અશોકભાઈ પાસે આપણે ઘડી પાંચ દસ મિનિટ બેઠા ત્યાં અને ભાઈ પછી તો મજા જ આવી ગઈ. માંડવામાં ધબધબાટી ચાલુ હતી અને માંડવાની અંદર દાદાનો ખેતલા દાદાનો પ્રવેશ થઈ ગયો હતો અને અમે ત્યાં બધા મંદિરે પગે લાગતા હતા, દર્શન કરતા ના બેઠા અશોકભાઈની બાજુમાં. અશોકભાઈ કે બાપુ ઘડીક બેહો, એટલે હું તો બેસી ગયો ઘડીક. પછી અશોકભાઈ કે હવે મને બાપુ તમે આવ્યા હતા સાંજલા કરજો ને. હે પછી સંજય રાવળભાઈ ડાકની નાંડીની અંદર ખેટલા બાપાની શરૂઆત કરી અને ધબ ધબાટી બોલવા મળી અંદર અને તાળીઓની ઝપટ બોલવા મળી. સંજય રાવળ તો ભાઈ બધાને લેવા જ મેળવાના ભવા હતા, ભવાતા હતા. એ બહ બહાટી હાકળ લઈ લીધી ભાઈ. પછી તો હાકળ લીધીને કીધું કે હું મેલડી ઓ બાપ ખીજડા વાળી કે. પછી માતાજી મેરડીના દર્શન કર્યા ને આપણે બેસી ગયા એની બાજુમાં જઈને જો કે ભાઈ વૈયા હોય એન બાપુ તમે કે આપણે એના ગોઠવાઈ ગયા. હા ને પછી ભાઈ હાંડવામાં કોને મજા ન આવે, પછી તો મજા કરી બહુ. જોઈ લો કેવો માંડવો હશે ને કેવી મજા હતી. ને ભાઈ એના ભાઈ આ તો માતાજીનો એનો જૂનો વડવાનો વ્યવહાર, ખીજડાવાળી મેલડી માતાજીના દર્શન કર્યા ને પછી અમે પહોંચી ગયા ના ફટાફટ. હો ભાઈ મજા જ આવી ગઈ માંડવામાં. અને પછી તો બધા દોસ્તારો બોસ્તારો હતા ત્યાં બધા સર્કલમાં બેઠા, બરોબર ભાઈ. પછી તો સંજય રાવળે હુરાપુરાની ડાકની ગાય વગાડીને પછી તો ભવાતાએ હુરાપુરા ને સડાવ્યા અને પછી હુરાપુરા રમવા મળ્યા ને બગડાટી લેવા મળ્યા, હાપકોના હાકળના સાબકા લેવા મળ્યા. ત્રણ હાકળ કરી અને ભવાતાએ ભેગી અને ભાઈ હાકળના સાબકા ઉપર સાબકા લેતા હતા અને બા બાટીને પૈસાની રમઝટ બોલતી હતી. ને પછી મજા મજા ને મજા. આપણે ત્યાં બેઠા હતા ને ભાઈ ભવાતા તો સાબકા ઉપર સાબકા લેતા હતા હાકળના. હા ને હુરાપુરાની ડાક વાગતી હતી. જો હું તમને બતાવું કે એવી હુરાપુરાની ડાક.
રામ રામ આપા રામ રામ.
આપાને રામ રામ કરી એને મૂક્યું ત્યાં એક મેરડીમાંના ભવાતા આવી ગયા અને એના પછી દર્શન કર્યા અને પછી તો આપણે એનો જરીક વિડીયો લઈ લીધો ને એને આપણે કીધું કે માતાજી જય હો જય હો. ને મેરડીમાં આવીને રમઝટ જ બોલાવવા મળ્યા સીધા. અને આપણે જોયું પછી ને આપણે માતાજીનો વિડીયો અંદર ઉતારી લીધો ને તરત માતાજીને કીધું ખમા ખમા. અને પછી કેટલા આપાનું આગમન છું પાછું નવા ભવાતા આવ્યા એટલે.
આપ નીચે નો બેહો. આપણી માના ખોળાની માલિકા આપણે ઉભા રહીએ તો હારા લાગીએ કે બેહીએ તો હારા લાગીએ ભાઈ? રાજનો ટકર થયો છે ને માતાજી મેલડી ને ભેખનો દીકરો ટકોરો કરે ને કદાચ આજ આ ખીજડા વાળી મેલડીના મેળે આવી અને આ બધા બેઠા ઉભા એને ખમા નો કરે તો મારી જોગ માયા મેલડી નો ખોજાય, મેલડી નો ખોજાય. બોલો બોલો મારું હાડ બોલો, મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી બોલો.
આ તો સંજયભાઈ રાવળદેવને એમ કીધું કે ભાઈ હું તો ભૂરિયા વડની ભાઈ રામપરા વાળી મેલડી બોલું. ત્યાં તો સંજયભાઈએ કીધું કે હા માં હા, તું તો મારો હાડ છો. અને ભાઈ સંજયભાઈ રાવળદેવે મોજમાં આવી ગયા અને માતાજીને કીધું ખમા ખમા મારો હાડ છો તું માં. અને ત્યાં તો ભાઈ એના ભાવિક ભક્તો પૈસાની રમઝટ બોલાવવા મળ્યા અને માતાજીના દર્શન થયા ભૂરિયા વડવાળીના. એમાં તો ભાઈ ઘટે જ નહીં ભાઈ, એવા દર્શન. જ્ઞાના પૂજારી કયો તો એ, જ્ઞાના ભવાતા કયો તો એ, ખીજડાવાળી મેલડીના ભવાતા ખુદ. હવે માતાજી સંજયભાઈ રાવળ કીધું કે બાર વાગ્યા છે, બારને ટકોરે મારી ખીજડાવાળી મેલડી આવે અને ભાઈ દુખિયાના દુઃખ મટાડે અને કોઈને હવાસર માટીની ખોટ હોય તો મારી મેલડી પૂરી પાડી દે એવી સંજયભાઈ રાવળ દેવે વાત કરી. અને ભાઈ ન્યાના મેન ભવા રમેશભાઈ એ માતાજીના સિંહાસન માથે બેસીને ધૂણવા બેઠા છે. માતાજીના પાટમાં આવે માંડવામાં બેસી ને ધૂણવા બેઠા ને કીધું કે હું મેલડી બોલું બાપ. આજ
આ નો કરવાનું કરી બતાવું ઈ મેલડી. એ નવ દાણાનો વધાવો અહીં ખીજડા વાળી મેલડી નો શું તમારે સારા દિવસો માતાજી મેલડીની દયાથી જાય છે. તો કે એમ નહીં, હજી એકવાર દવાખાને જઈ આવો ને પછી દવાખાને જાય, દવાખાને જઈને ડોક્ટરને તપાસ કરાવે.
સંજયભાઈ રાવળે કીધું કે કાં તો ભરોસાની માતા છે, નવ દાણાનો વધાવો છૂટે ને તમારો ભરોસો હોય તો એકવાર મેલડી પૂરું પાડી દે એવું બાપ એ કે આ ખીજડા વાળી. આવું સંજયભાઈ કીધું ને પબ્લિકે તો ભાઈ એના હાકલા ને પડકારાનો દેખીરો બોલાવી દીધો હો ભાઈ. ભાઈ બહાર નીકળ્યા તો આપણા દોસ્તાર મળી ગયા. પછી તો બહાર નીકળ્યા એટલે દોસ્તાર કે હવે તો ભાઈ આપણે શરબત પીવું જ પડશે. તો ભરતભાઈ ના ટેન ઉપર ઊભા હતા, એ કે આવો ભવા તો આવો, આપણે ના ભરતભાઈ પાસે જઈને શરબત પી લીધું ભાઈ, એના બબે ગ્લાસ હો ભાઈ ઠોકી જ લીધો. પછી તા તો અરવિંદભાઈ રાવળદેવ ને એ બધા ભેગા થઈ ગયા. મેં કીધું ઓહો, આ તો ભાઈ અરવિંદભાઈ રાવળદેવ ને એ છે. પછી એ કે હાલો માતાજીના દર્શન કરવા જવા છે. પાછા લઈ ગયા અરવિંદભાઈ માતાજીના દર્શન કરવા અને અમે પોગી જાય માતાજીના દર્શન કરી લીધા. પછી એના અશોકભાઈ બેઠા હતા, અશોક કાકા, એની પાસે ઘડીક પાછા બેહાડ્યા. મેં કીધું ભાઈ માતાજીના દર્શન કરી લો અને આપણે ઘડીક બેસી જઈએ બધા. તમે ઘડીક ત્યાં આનંદ કર્યો. રાતે વાગી જતા એક, પછી ત્યાંથી આપણે એક વાગી ગયા પછી આપણે ત્યાંથી નીકળી જાય. પણ અમે ઘડીકના માતાજીના ઓલા પાસે બેઠા હતા, બરોબર. હા જો આ અશોકભાઈ, બરોબર. પછી એક અમારે ત્યાં ભવાતા હતા, એ એક જૂના અમને મળી ગયા હતા હારવાર, તો એના પણ એને મુલાકાત કરી લીધી, બરોબર. જો આ અરવિંદભાઈ રાવળદેવ જો જય માતાજી કરે છે, બરોબર. અને માતાજીનો થડો એવો હણગારેલો હતો કે ત્યાંથી ઊભું થવાનું મન નહોતું થતું, બરોબર. આ અમારે એક બીજા ભવા હતા, જો આગળ આવશે ઓ ભાઈ, મસ્ત ભવા છે. આ સોહાણ પરિવારના ભવા છે, ભોલાભાઈ નામ છે, સોહાણ પરિવાર રહે છે સાપરાપાઠા.